આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે પાકિસ્તાન સાથેની વાતચીત અંગે ભારતનું વલણ ખૂબ જ સ્પષ્ટ છે અને કોઈપણ વાતચીત દ્વિપક્ષીય હોવી જોઈએ. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આતંકવાદ અને વાતચીત એકસાથે ન થઈ શકે. તેમણે કહ્યું કે પાકિસ્તાનને તે આતંકવાદીઓને ભારતને સોંપવા જોઈએ જેમના રેકોર્ડ થોડા વર્ષો પહેલા પાકિસ્તાનને સોંપવામાં આવ્યા હતા. શ્રી જયસ્વાલે કહ્યું કે જમ્મુ અને કાશ્મીર પર વાતચીત ત્યારે જ થશે જ્યારે પાકિસ્તાન ગેરકાયદેસર રીતે કબજા હેઠળનું કાશ્મીર ખાલી કરશે અને તેને ભારતને સોંપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફના એક મહત્વપૂર્ણ પગલાં તરીકે દેશના કૃષિ ક્ષેત્રના વિકાસના મહત્વ પર ભાર મૂક્યો છે. ગઈકાલે ઓડિશામાં કૃષિ સંકલ્પ અભિયાનના પ્રારંભ પ્રસંગે એક વિડીયો સંદેશમાં તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર ખેડૂતોને ઉત્પાદનના વ્યાજબી ભાવ સુનિશ્ચિત કરવા અને કૃષિ અર્થતંત્રને મજબૂત બનાવવા માટે કામ કરી રહી છે. તેમણે કૃષિ ક્ષેત્રને આધુનિક બનાવવા અને કૃષિના વિકાસ માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરવાના સરકારના પ્રયાસો પર પણ ભાર મૂક્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ વિશ્વવિદ્યાલય ખાતેથી રાજ્યવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાયો. દરમિયાન શ્રી પટેલે કહ્યું કે આ અભિયાન ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશી પ્રોત્સાહનને પૂરું પાડનારું ઉપયોગી પગલું બનશે. તેમજ વિકસિત ભારત 2047 માટેના અભિયાનમાં પણ ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ શ્રી પટેલે વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારના ભારતીય કૃષિ સંશોધન પરિષદના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા રાજ્ય સહિત દેશભરમાં આગામી 12મી જૂન સુધી આ અભિયાન હાથ ધરાશે. અભિયાન અંતર્ગત કૃષિ ક્ષેત્રના ટકાઉ વિકાસ માટે કૃષિ વૈજ્ઞાનિકો, પ્રગતિશીલ ખેડૂતો અને કૃષિ અધિકારીઓની 55 ટુકડી ખેડૂતોને ઘર આંગણે માર્ગદર્શન પૂરું પાડશે. બંદર, શિપિંગ અને જળમાર્ગ રાજ્યમંત્રી શાંતનુ ઠાકુરની અધ્યક્ષતામાં એક વ્યાપક બંદર સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ડીપીએના ચેરમેન સુશીલ કુમાર સિંહ અને બંદરના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમીક્ષા પછી રાજ્યમંત્રીએ હિતધારકોની સાથે બેઠક યોજી હતી. બેઠકમાં બંદર કામગીરી, વેપાર સુવિધાને વધારવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગે રાજ્ય સરકારના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શન ધારકોને પ્રધાનમંત્રીની આરોગ્ય જન યોજના પીએમજેવાય યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા બહાર પાડી છે. તે મુજબ હવે અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શન ધારકોને તેમના પરિવારને લાભ અપાવવા આશ્રિત પરિવારજનોની વિગત દર્શાવતું પ્રમાણપત્ર આપવું પડશે. તેમજ કર્મચારીઓ જ્યાં કાર્યરત હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવું પડશે. ઉપરાંત ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી પરિવારના દરેક સભ્યોનો આધાર નંબર પણ દર્શાવવાનો રહેશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
ગૃહ મંત્રાલય દ્વારા આવતીકાલ 31મી મેના ગુજરાત સહિત 5 રાજ્યોમાં બીજી નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડ યોજાશે. આ મહિનાના અંતમાં દેશની પશ્ચિમ સરહદે આવેલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ જિલ્લાઓમાં કવાયત હાથ ધરાશે. ઓપરેશન સિંદૂર પછી દેશના સરહદી વિસ્તારોમાં સુરક્ષા તૈયારીઓ અને તાકીદની સ્થિતિમાં તંત્રની કામગીરીનું મૂલ્યાંકન કરવા માટે મોક ડ્રીલ યોજવામાં આવી છે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર અને ગુજરાત જેવા રાજ્યોએ આ મોક ડ્રીલમાં ભાગ લેવાનો છે. કચ્છ માંડવીના વતની અને કર્ણાટક વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ નિલયભાઈ અંજારિયાની રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ તરીકે નિયુક્તિ કરી છે. તેઓ આજે સવારે 10 વાગે પદના શપથ લેશે. સુપ્રીમ કોર્ટના કોલેજિયમે શ્રી અંજારિયા સહિત 3 મુખ્ય ન્યાયમૂર્તિઓની સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ તરીકે બઢતી સાથે નિયુક્તિ કરવા ભલામણ કરી હતી, જેને રાષ્ટ્રપતિએ અનુમોદન આપ્યું છે. શ્રી અંજારિયા સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ પદે પહોંચનારા કચ્છના પ્રથમ ન્યાયાધીશ બન્યા છે. આઈપીએલ ટી20 ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સે બેંગલુરુની ટીમે પ્રથમ પ્લે ઓફ મેચમાં પંજાબ કિંગ્સને 8 વિકેટે હરાવી અંતિમ જંગમાં પ્રવેશ કર્યો છે. આઈપીએલની એલિમિનેટર મેચમાં આજે ગુજરાત ટાઇટન્સનો મુકાબલો મુંબઈ ઇન્ડિયન્સ સામે થશે. ગુજરાતની ટીમ 14માંથી 9 મેચ જીતી 18 પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે, જ્યારે મુંબઈની ટીમ 14માંથી 8 મેચ જીતી 16 પોઈન્ટ સાથે ચોથા ક્રમે છે. રાજ્યમાં આગામી 5 જૂન સુધી વિવિધ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી છે. જોકે આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડશે તેવી શક્યતા હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. બીજી તરફ આજથી આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર AK દાસે જણાવ્યું હતું. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.